નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તમારા માટે એઆઈની પરીક્ષામાં ઉપયોગી થાય એવા પચાસ પ્રશ્નો લાવ્યા છે, તો વીડિયો અચૂક જોઈ લો. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લો. જૂનું પેપર સોલ્યુશન છે એઆઈનું, એ પણ આમાં મૂક્યું છે, એ પણ વીડિયો જોવા માંગતા જોઈ શકો છો. અભ્યાસક્રમના વીડિયો પણ મૂકેલા છે, એ પણ જોઈ શકો છો. તો છવ્વીસમી જાન્યુઆરીના દિવસે શાળા કક્ષાએ દીકરીના હસ્તે ધ્વજવંદન કરાવવા માટે કયો કાર્યક્રમ ચલાવવામાં આવે છે? તો કાર્યક્રમનું નામ કહેવાનું છે. તો આ જે કાર્યક્રમ છે એનું નામ છે દીકરીની સલામ દેશને નામ. તો પ્રથમમાં બી જવાબ આવશે. બીજો પ્રશ્ન છે, સામાયિક એકમ કસોટીનું આયોજન કયા ધોરણ માટે કરવામાં આવે છે? તો ધોરણ ત્રણથી દસમાં આ કસોટીનું આયોજન અત્યારે ચાલી રહ્યું છે, તો બી જવાબ સાચો છે. ત્રીજો પ્રશ્ન છે, સમગ્ર શિક્ષામાં કયા ધોરણ સુધીનો સમાવેશ થાય છે? તો બાળવાટિકાથી ધોરણ બાર સુધીનો સમાવેશ થાય છે, તો ડી જવાબ સાચો છે. ચોથા નંબરનો પ્રશ્ન છે, ફિટ ઇન્ડિયા મૂવમેન્ટની શરૂઆત કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો બે હજાર ઓગણીસમાં ફિટ ઇન્ડિયા મૂવમેન્ટની શરૂઆત ભારતીય વડાપ્રધાન દ્વારા કરવામાં આવી હતી અને જે ફિટ ઇન્ડિયા કાર્યક્રમ છે એ આરોગ્ય સચવાય એના માટેનો આ કાર્યક્રમ છે, તો બે હજાર ઓગણીસનું વર્ષ આવશે. પાંચમો પ્રશ્ન છે, સમગ્ર શિક્ષા માટે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? બરાબર, તો અહીં ખોટા વિધાનની વાત કરેલી છે. તો પ્રથમ વિધાન છે, સમગ્ર શિક્ષા એ પૂર્વ પ્રાથમિકથી ધોરણ બાર સુધીનો એક વિસ્તૃત કાર્યક્રમ છે. સમગ્ર શિક્ષાનો મુખ્ય ઉદ્દેશ્ય શાળાની અસરકારકતામાં સુધારો કરવાનો છે. સી, સમગ્ર શિક્ષા મિશનનું રાજ્ય કક્ષાએ અમલીકરણ સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર દ્વારા કરવામાં આવે છે. સમગ્ર શિક્ષાની શરૂઆત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. તો આમાંથી ખોટું કયું છે એ તમારે ઓળખવાનું છે. તો સી જવાબ ખોટો છે. સમગ્ર શિક્ષા મિશનનું રાજ્ય કક્ષાએ અમલીકરણ જે છે એ સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર દ્વારા કરવામાં આવે છે, તો આ જવાબ ખોટો છે. તો પાંચમામાં સી નહીં આવે, બાકીના ત્રણ સાચા છે, તમારે યાદ રાખવાના. છઠ્ઠો પ્રશ્ન છે, ફિટ ઇન્ડિયા અંતર્ગત દરેક શાળામાં ઓછામાં ઓછા કેટલા શિક્ષકોને શારીરિક મૂલ્યાંકનની તાલીમ આપવામાં આવે છે? તો દરેક શાળા દીઠ બે શિક્ષકોને આપવામાં આવે છે, તો બી જવાબ સાચો છે. સાત નંબરમાં સમગ્ર શિક્ષા મિશનની શરૂઆત કયા વર્ષે થઈ હતી? તો સર્વ શિક્ષા અભિયાનની જગ્યાએ સમગ્ર શિક્ષા આવ્યું છે, તો એની શરૂઆત બે હજાર અઢારમાં થઈ હતી. હવે આઠ નંબરનો પ્રશ્ન છે, ફિટ ઇન્ડિયા સપ્તાહની ઉજવણી કયા મહિનામાં કરવામાં આવે છે?
તો ડિસેમ્બર મહિનામાં કરવામાં આવે છે. તો સી જવાબ સાચો છે. નવ નંબરમાં સમગ્ર શિક્ષા નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો કોનો સમાવેશ થાય છે તમારે ઓળખવાનું છે. તો સર્વ શિક્ષા અભિયાન સાચું છે, રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષણ અભિયાન પણ એમાં આવે છે, એટલે કે રમશા આવે છે, ટીચર એજ્યુ એજ્યુકેશન પણ એમાં આવે છે. તો ઉપરોક્ત તમામ સાચા છે. તો ડી જવાબ આવશે. કયો આવશે? તો કે ડી જવાબ સાચો છે. તો જે સમગ્ર શિક્ષા છે એમાં સર્વ શિક્ષા અભિયાન જૂનું તો એ પણ આવરી લીધું છે. પછી માધ્યમિક શાળાઓનો જે રમશા કાર્યક્રમ ચાલે છે એ પણ એમાં આવર્યો છે અને ટીચર્સ એજ્યુકેશન તો એ પણ એમાં આવરી લીધું છે. તો ડી જવાબ આવશે. દસ નંબરમાં સામાયિક એકમ કસોટી કેટલા માર્ક્સની હોય છે? તો આ જે એકમ કસોટી છે એ પચીસ માર્ક્સની હોય છે. અત્યારે સામયિક કસોટીની જગ્યાએ ત્રિમાસિક કસોટીઓ ચાલે છે, બરાબર? તો સામાયિક બંધ થઈ ગઈ છે, એની જગ્યાએ ત્રિમાસિક કસોટીઓ ચાલે છે. તો એ કેટલા ગુણની હોય છે? તો કે ચાળીસ ગુણની હોય છે. હવે અગિયાર નંબરનો પ્રશ્ન છે, રાજ્ય કક્ષાએ સમગ્ર શિક્ષા પ્રોજેક્ટનું અમલીકરણ કઈ કચેરી કરે છે? તો એ કચેરીનું નામ છે ગુજરાત શાળા શિક્ષણ પરિષદ. શું નામ છે? ગુજરાત શાળા શિક્ષણ પરિષદ. તો ખાસ યાદ રાખજો. બાર નંબરનો પ્રશ્ન છે, ફિટ ઇન્ડિયાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો બાળકોમાં સારા સ્વાસ્થ્યની આદતો વિકસાવી, બાળકો રમતગમત પ્રત્યે વળે, બાળકો મેદાનની રમતો રમે. તો ઉપરોક્ત તમામ. તો ત્રણેય જવાબ સાચા છે. તો આપણો જે સાચો જવાબ છે ડી આવશે. હવે તેર નંબરનો પ્રશ્ન છે, સર્વ શિક્ષા અભિયાનની શરૂઆત કયા વર્ષે થઈ હતી? તો સમગ્ર શિક્ષાની બે હજાર અઢારમાં. તો આ સર્વ શિક્ષા અભિયાન પૂછ્યું છે, તો બે હજાર એકમાં શરૂઆત થઈ હતી. તો એ જવાબ સાચો છે. કેટલા વર્ષ ચાલ્યું? તો કે બે હજાર અઢાર સુધી ચાલુ હતું અને બે હજાર અઢારમાં સમગ્ર શિક્ષા આવી છે. તો સર્વ શિક્ષા અભિયાનની શરૂઆત બે હજાર એક, તેરમાં એ આવશે. ચૌદ નંબરનો પ્રશ્ન છે, એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત ગુજરાતને કયા રાજ્ય સાથે જોડવામાં આવ્યું છે? તો જે કેનીની પરીક્ષા હતી એમાં પણ આ પ્રશ્ન પૂછ્યો હતો. તો ચૌદ નંબરમાં છત્તીસગઢ રાજ્ય અત્યારે સાચું છે, એટલે કે છત્તીસગઢ રાજ્ય સાથે આપણે આ જે એક ભારત શ્રેષ્ઠ ભારતની પહેલ હોય છે એ ચાલે છે. તે ઉપરાંત એક ભારત શ્રેષ્ઠ ભારતમાં જે ટ્યુનિંગ કાર્ય કાર્યક્રમ છે એ પણ બે શાળાઓ અરસપરસ બદલતી હોય છે અને એમાં પણ આ જે છે એ એક ભારત શ્રેષ્ઠ ભારતની રજૂઆત થતી હોય છે. હવે પંદર નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ શાખા સમગ્ર શિક્ષા અંતર્ગત કાર્ય કરતી નથી? તો એ શાખા ના હોય એનું નામ કહેવાનું છે. તો ક્લો ક્વોલિટી એજ્યુકેશન સેલ નહીં આવે, તો બાકીના બધા જ આવે છે. તો નથી કઈ કામ કરતી? તો ક્વોલિટી એજ્યુકેશન જે છે તો એ આપણે કયા કયા આવે છે ખાસ તમારે યાદ રાખવાના છે. તો જેન્ડર અને સોશિયલ ઇન્ક્લુઝન છે, સિવિલ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ગુણવત્તાયુક્ત શિક્ષણ પણ છે. તો જે સમગ્ર શિક્ષા છે એમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ પર ભાર મૂકવામાં આવે છે. બાંધકામ કાંઈ કરવાનું હોય એ પણ થતું હોય છે. પછી જેન્ડર અને સોશિયલ ઇન્ક્લુઝન છે, એટલે કે સ્ત્રી અને પુરુષો, એટલે કે જે બાળકીઓ અને બાળકો છે, છોકરા અને છોકરીઓ છે, એમનું જેન્ડરને લગતું જે શિક્ષણ છે એમાં પણ સર્વસમાવેશી બને એવા પ્રયત્ન થતા હોય છે. સોળ નંબરનો પ્રશ્ન છે, કિશોરાવસ્થામાં પ્રવેશેલો પ્રવેશેલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ માટે કઈ યોજના શાળાઓમાં ચાલે છે? તો ઉજાસ ભણી કાર્યક્રમ ચાલે છે. કયો કાર્યક્રમ છે? ઉજાસ ભણી. તો કિશોરાવસ્થામાં જે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ પ્રવેશે છે એમના માટે ઉજાસ ભણી કાર્યક્રમ ચાલે છે. તો બી જવાબ સાચો છે. સત્તર નંબરનો પ્રશ્ન છે, સામાયિક એકમ કસોટી કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? તો જીસીઈઆરટી દ્વારા કરવામાં આવે છે. તો ગુજરાત જીસીઈઆરટી, બરાબર, Gujarat Council for Education Research and Training માટેની, એટલે કે જીસીઈઆરટી દ્વારા તૈયાર કરવામાં આવે છે. અઢાર નંબરનો પ્રશ્ન છે, એક ભારત શ્રેષ્ઠ ભારત માટે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો ખોટું વિધાન તમારે ઓળખવાનું છે. તો જે ખોટું વિધાન છે એ ગુજરાતને બિહાર સાથે જોડાણ કરવામાં આવે, ખોટું છે. તો કયા રાજ્ય સાથે જોડાણ છે ગુજરાતનું? તો કે છત્તી છત્તીસગઢ સાથે જોડાણ છે આપણું. તો જે સાચો જવાબ છે એ કયો છે? તો એ છે. તો એ ખોટું છે. તો આપણો જવાબ ખોટો શોધવાનો હતો, તો એ જવાબ આવશે. બાકીના બધા જ સાચા છે. તો પ્રાર્થના સભા દરમિયાન જોયફુલ સેટરડેનું આયોજન કરવામાં આવે છે. બંને રાજ્યો વચ્ચે તેમના રીતિ રિવાજો, તહેવારો, પહેરવેશ, ખોરાક અને સાંસ્કૃતિક પરંપરાઓનું આપલે કરવામાં આવે છે. આ પ્રવૃત્તિ માટે રાજ્ય કક્ષાએ એક પ્રદર્શનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો ત્રણ વિધાન સાચા છે. સર્વ શિક્ષા અભિયાનનો મુખ્ય ઉદ્દેશ શું હતો? તો જે જૂનું સર્વ શિક્ષા અભિયાન ચાલતું એનો મુખ્ય ઉદ્દેશ હતો નામાંકન અને સ્થાયીકરણ. સ્થાયીકરણનો મતલબ છે કે ડ્રોપ આઉટ ઘટે અને વિદ્યાર્થી નિયમિત રહે, શાળામાં સતત ભણતો રહે, એના માટેનું છે. નામાંકન એટલે કે પ્રવેશ પ્રક્રિયાની વાત ચાલે છે. તો સી જવાબ આવે છે. તો બંને સાચા છે, બરાબર. તો એ અને બી નહીં પણ સી આવશે. વીસ નંબરનો પ્રશ્ન છે, જ્ઞાનકુંજ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતમાં ક્યાં કરવામાં આવી છે? તો ક્યાં નહીં પણ ક્યારે કરવામાં આવી છે? તો કે પાંચમી સપ્ટેમ્બર બે હજાર સત્તરથી, બરાબર. તો સર્વ શિક્ષા અભિયાન બે હજાર એકથી થયો છે. સમગ્ર શિક્ષા અભિયાન સમગ્ર શિક્ષા બે હજાર અઢારથી થયો છે. અને આ જ્ઞાનકુંજ પૂછ્યું છે તો પાંચમી સપ્ટેમ્બર બે હજાર સત્તરથી ચાલે છે. તો વીસમાં કયો જવાબ આવશે? તો કે બી આવશે. એકવીસ નંબરનો પ્રશ્ન છે, જિલ્લા કક્ષાએ સમગ્ર શિક્ષા મિશનના મુખ્ય અમલીકરણ અધિકારી કોણ હોય છે?
તો જિલ્લા કક્ષાએ પૂછ્યું છે તો જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર હોય છે. તો સમગ્ર શિક્ષામાં જિલ્લા કક્ષાએ કોણ સંભાળે છે? તો જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સંભાળે છે. બાવીસ નંબરનો પ્રશ્ન છે, સ્ટેમમાં ઈનું પૂરું નામ શું છે? તો સ્ટેમમાં ઈનું પૂરું નામ જે છે એન્જિનિયરિંગ છે. તો એસનો મતલબ સાયન્સ થાય છે, પછી ટીનો મતલબ ટેકનોલોજી થાય છે, પછી ઈનો મતલબ એન્જિનિયરિંગ થાય છે અને એમનો મતલબ મેથેમેટિક્સ થાય છે. તો જે સ્ટેમ પ્રોગ્રામ છે એ વિદ્યાર્થીઓને ગણિત છે, વિજ્ઞાન છે, ટેકનોલોજી છે, એન્જિનિયરિંગ છે, તો આવા વિષયમાં રસ જાગે એના માટે આ કાર્યક્રમ ચાલે છે. હવે ત્યારબાદ ત્રેવીસ નંબરનો પ્રશ્ન છે, કયા પ્રોજેક્ટમાં શાળાના બિલ્ડિંગમાં ભૌમિતિક આકારો, ચાર્ટ, ચિત્રો, નકશાઓ વગેરે દ્વારા શિક્ષણ આપવામાં આવે છે? તો આ પ્રોજેક્ટ તમારે ઓળખવાનો છે. તો બાલા પ્રોજેક્ટ આવશે. કયો પ્રોજેક્ટ આવશે? બાલા. તો સી જવાબ આવે છે. તો પ્રજ્ઞા પ્રોજેક્ટમાં ધોરણ એક બે માટે ત્યાં પ્રવૃત્તિમય શિક્ષણ આપવામાં આવે છે. જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ સ્માર્ટ ટીવીઓ દરેક વર્ગને એટલે કે છથી આઠમાં આપવામાં આવે છે. ગુણોત્સવ પ્રોજેક્ટ છે તો ગુણોનો ઉત્સવ છે, એટલે કે સમગ્ર શાળાનું મૂલ્યાંકન કરવામાં આવે છે. હવે ચોવીસ નંબરનો પ્રશ્ન છે, જ્ઞાનકુંજ પ્રોજેક્ટ કયા ધોરણમાં અમલી છે? તો ધોરણ છથી આઠમાં અમલી છે. કયા ધોરણમાં? તો ધોરણ છથી આઠ, બી જવાબ સાચો છે. પચીસ નંબરનો પ્રશ્ન છે, રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ કાર્યક્રમ કયા ધોરણ માટે છે? તો ધોરણ છથી બારની જે પણ કન્યાઓ છે એના માટે આ કાર્યક્રમ ચાલે છે, રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ કાર્યક્રમ. તો આ કાર્યક્રમ હેઠળ આત્મરક્ષણ, સ્વરક્ષણ માટે કન્યાઓને તાલીમ આપવામાં આવે છે. તો રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ તરીકે ઓળખાય છે. છવ્વીસ નંબરનો પ્રશ્ન છે, સમગ્ર શિક્ષા ટુ પોઈન્ટ ઝીરોનો સમયગાળો ક્યાંથી ક્યાં સુધીનો છે? એટલે કે આ જે સમગ્ર શિક્ષા છે એ ક્યાંથી ક્યાં ચાલશે? તો કે બે હજાર એકવીસથી બે હજાર છવ્વીસ સુધીનો છે. તો બી જવાબ સાચો છે. સત્યાવીસ નંબરનો પ્રશ્ન છે, શાળાઓમાં ડિજિટલ શિક્ષણ મળી રહે તે માટે ગુજરાત સરકાર નીચેનામાંથી કયો પ્રોજેક્ટ ચલાવે છે? તો જ્ઞાનકુંજ પ્રોજેક્ટ આવશે. ક્યારે ચાલુ થયો છે? તો કે પાંચમી સપ્ટેમ્બર બે હજાર સત્તરના રોજ ચાલુ થયો છે. હવે અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન છે, સામાયિક એકમ કસોટી માટે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો આ કસોટીના માર્ક પત્રક સીમાં મૂકવામાં આવે છે. તો આ વિધાન ખોટું છે, ન હતા મૂકવામાં આવતા. પણ હવે આ વિધાન સાચું થશે. તો જે ત્રિમાસિક કસોટીઓ લેવામાં આવે છે તો એના ગુણ જે પત્રક સીમાં છે એમાં મૂકવાના થાય છે, એટલે કે પત્રક એ તરીકેના ગુણ આ જે ત્રિમાસિક કસોટીઓ છે એના ગણવાના થાય છે અને મૂકવાના થાય છે.
જ્ઞાનકુંજ પ્રોજેક્ટ શાની સાથે સંબંધિત છે? તો ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન છે. તો ડિજિટલ શિક્ષણ સાથે છે. ધોરણ છથી બારમાં ચાલે છે આ પ્રોજેક્ટ. ત્રીસ નંબરનો પ્રશ્ન છે, દર્પણ ડાયરી કયા કયા ધોરણના વિદ્યાર્થીઓને આપવામાં આવે છે? તો દર્પણ ડાયરી અત્યારે બંધ થઈ ગઈ છે, પણ ધોરણ ત્રણથી આઠમાં આપવામાં આવતી હતી. કયા ધોરણમાં? તો ધોરણ ત્રણથી આઠ. એકત્રીસ નંબરનો પ્રશ્ન છે, રાજ્યની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને દૈનિક વિદ્યાર્થી ડાયરી તરીકે કઈ બુક આપવામાં આવે છે? તો દર્પણ આપવામાં આવે છે. બી જવાબ સાચો છે. બત્રીસ, ટ્વિનિંગ ઓફ સ્કૂલ માટે કયા ધોરણની શાળાઓ પસંદ કરવામાં આવે છે? તો બત્રીસ નંબરનો ધોરણ છથી આઠની શાળા પસંદ કરવામાં આવે છે. રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ કાર્યક્રમ અંતર અંતર્ગત કેટલા માસ માટે દીકરીઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવે છે? તો સમયગાળો પૂછ્યો છે. તો આ જે કાર્યક્રમ છે એના હેઠળ ત્રણ માસ એટલે કે ત્રણ મહિના સુધીની આ તાલીમ આપવામાં આવે છે, એટલે કે સી જવાબ આવશે. ચોત્રીસ નંબરનો પ્રશ્ન છે, ટ્વિનિંગ ઓફ સ્કૂલ કાર્યક્રમ અંતર્ગત એક શાળાને કેટલી ગ્રાન્ટ આપવામાં આવે છે? તો કોઈ પણ એક શાળાને એક હજાર રૂપિયા આપવામાં આવે છે, એટલે કે બી જવાબ સાચો છે. તો જે ટ્વિનિંગ કાર્યક્રમ ધોરણ છથી આઠ માટેનો છે, એમાં બે શાળાઓ જોડાણ કરે છે અને એકબીજા પાસેથી જે પણ બેસ્ટ બાબતો શીખવા જેવી હોય એ શીખતી હોય છે. તો આમાં કેટલી ગ્રાન્ટ હોય છે? તો કે એક હજાર ગ્રાન્ટ હોય છે. તો ટ્વિનિંગ ઓફ સ્કૂલ કાર્યક્રમ અંતર્ગત નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો આ કાર્યક્રમથી ધોરણ એકથી આઠની શાળાઓ બીજી એક એકથી આઠની શાળા સાથે ટ્વિનિંગ કરવામાં આવે છે, તો ખોટું છે. તો એકથી આઠની શાળા નહીં પણ છથી આઠની શાળા, બરાબર. તો ખોટું કયું છે? ડી ખોટું છે. હવે સાચા પણ આપણે જોઈ લઈએ, આપણને કામ લાગશે. તો આ કાર્યક્રમથી એક શાળાની પ્રવૃત્તિઓને અન્ય કામગીરીને બીજી શાળા શીખી શકે છે. આ કાર્યક્રમથી સરકારી શાળાનું કેન્દ્રીય વિદ્યાલય કે જવાહર નવોદય વિદ્યાલય સાથે ટ્રેનિંગ કરી શકાય છે. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓને પિયર લર્નિંગ અને ગ્રુપ લર્નિંગનું વાતાવરણ પ્રદાન કરી શકાય છે. પિયર એટલે જોડકામો, બરાબર, જૂથ દ્વારા જે લર્નિંગ શિક્ષણ હોય છે એની વાત ચાલે છે. તો ત્રણ સાચા છે, ડી ખોટું છે. સ્ટેમ ક્વિઝનું આયોજન કોના દ્વારા કરવામાં આવે છે? તો ગુજ કોસ્ટ દ્વારા કરવામાં આવે છે. કઈ સંસ્થા? તો કે ગુજ કોસ્ટ, એ જવાબ સાચો છે. સડત્રીસ નંબરમાં સ્ટેમ ક્વિઝમાં કયા ધોરણના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે? તો જે આ ક્વિઝ છે એ ધોરણ નવથી બાર માટે છે. પછી અડત્રીસ નંબરનો પ્રશ્ન છે, કેજીબીવી માટે નીચેનામાંથી ખોટું વિધાન તમારે ઓળખવાનું છે. તો ખોટું આપણે ઓળખી લઈએ પછી સાચું જોઈએ. તો કેજીબીવીમાં બાલવાટિકાથી ધોરણ બાર સુધીનું શિક્ષણ આપવામાં આવે છે, તો ડી ખોટું છે. તો શિક્ષણ અહીં બાળવાટિકાથી નહીં પરંતુ છથી બાર, બરાબર. તો ડી ખોટું છે. હવે સાચું શું છે જોઈ લઈએ. તો કેજીબીવીનું સંચાલન સમગ્ર શિક્ષા કચેરી દ્વારા કરવામાં આવે છે, સાચું છે. કેજીબીવીમાં પચીસ ટકા કન્યાઓ ગરીબી રેખા નીચેના કુટુંબની હોય છે, તો આ પણ સાચું છે. કેજીબીવીમાં પંચોતેર ટકા કન્યાઓ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિઓ અને લઘુમતી સમુદાય અને અન્ય પછાત સમુદાયમાંથી આવે છે. તો કે પંચોતેર ટકા કન્યાઓ જે છે એસસી એસટી છે, પછી લઘુમતી છે અને અન્ય પછાત જે સમુદાય છે ત્યાંથી આવે છે. રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ કાર્યક્રમ અંતર્ગત અઠવાડિયામાં કેટલા દિવસ અને કેટલા કલાકનું પ્રશિક્ષણ આપવામાં આવે છે? તો અઠવાડિયામાં ત્રણ દિવસ દરરોજ એક કલાક, બરાબર. તો અઠવાડિયામાં ત્રણ દિવસ દરરોજ એક કલાક એટલે કે અઠવાડિયામાં ત્રણ કલાકનું શિક્ષણ હોય છે. કેટલા દિવસ? તો કે ત્રણ દિવસ, બરાબર. અને આ કાર્યક્રમ કેટલા મહિનાનો છે? તો કે ત્રણ મહિનાનો કાર્યક્રમ છે. સ્ટેમ લેબ કયા વિષય સાથે સંકળાયેલી છે? તો ગણિત વિજ્ઞાન સાથે. કયા વિષય સાથે? તો ગણિત વિજ્ઞાન. તો ચાળીસમાં બી જવાબ સાચો છે. એકતાળીસ નંબરનો પ્રશ્ન છે, શાળા કક્ષાએ વિદ્યાર્થીઓમાં સમાવેશી શિક્ષણ, જીવન કૌશલ, લિંગ ભેદ, બાળ અધિકાર અને વોશ માટે કયો કાર્યક્રમ ચાલે છે? તો એના માટે મીનાની દુનિયા કાર્યક્રમ ચાલે છે. કયો કાર્યક્રમ ચાલે છે? તો મીનાની દુનિયા. તો મીનાની દુનિયા દુનિયા કાર્યક્રમમાં શું શું આવે છે? તો વિદ્યાર્થીઓમાં સમાવેશી શિક્ષણ, જીવન કૌશલ્ય, લિંગ ભેદ, બાળ અધિકાર અને વોશ માટેનો જે પણ કાર્યક્રમ છે એ બધી જ બાબતો મીનાની દુનિયાનો જે કાર્યક્રમ આવે છે એમાં શીખવવામાં આવે છે. તો એવો પણ પ્રશ્ન પૂછી શકાય કે મિની મીનાની દુનિયામાં કઈ કઈ બાબતોને સમાવવામાં આવી છે? તો સમાવેશી શિક્ષણ છે, પછી જીવન કૌશલ્ય છે, લિંગ ભેદ છે, બાળ અધિકાર છે અને વોશ માટેનો કાર્યક્રમ છે, બરાબર. તો વોટર એન્ડ સેનિટેશન હેલ્થ માટે વોશ તરીકે ઓળખાય છે. બાળ અધિકારોમાં યુનેસ્કોએ જે બાળકોને અધિકારો આપ્યા છે એની વાત છે. લિંગ ભેદમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે જે ભેદભાવ થતો હોય છે એની વાત છે. જીવન કૌશલ્યમાં જીવનને લગતા જે કૌશલ્ય છે, નિર્ણય શક્તિના બધા એની વાત છે. સમાવેશી શિક્ષણમાં દિવ્યાંગોનું શિક્ષણ જે સામાન્ય શાળા ચાલતી હોય છે એની સાથે આપવું એ સમાવેશી શિક્ષણ છે, એટલે કે બધાને સમાવવા. તો મીનાની દુનિયા કાર્યક્રમ ચાલે છે. બેતાળીસ નંબરમાં સીઆરસી અને બીઆરસી દ્વારા શાળા વિઝિટ માટે કઈ એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવે છે? તો બેતાળીસમાં સ્કૂલ મોનિટરિંગ એપ્લિકેશન. કઈ એપ્લિકેશન છે? સ્કૂલ મોનિટરિંગ એપ્લિકેશન છે. તો બી જવાબ સાચો છે. તો જે જી શાળા છે વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ શીખવવા માટેની એપ્લિકેશન છે. શિફ્ટ ચેટ જે છે ઓનલાઈન હાજરી અને બાકીના જે ફોર્મ ભરવાના સીએટી જ્ઞાન સાધના એ બધું શિફ્ટ ચેટમાં ભરાય છે.
તેતાળીસ નંબરમાં દિવ્યાંગ એપ્લિકેશન માટે નીચેનામાંથી કઈ બાબત ખોટી છે? તો તેતાળીસ નંબરમાં ખોટી બાબત કઈ છે? તો ડી જવાબ ખોટો છે. આ એપ્લિકેશન ધોરણ એકથી આઠના વિદ્યા દિવ્યાંગ બાળકો માટે છે, એટલે કે ડી જવાબ ખોટો છે. તો સાચા શું શું છે આપણે જોઈ લઈએ. તો આ એપ્લિકેશન જીઓ ટેગિંગ સુવિધા સાથેની એક મોનિટરિંગ એપ્લિકેશન છે. આ એપ્લિકેશન દ્વારા સીડબ્લ્યુએસએન બાળકોને મળવાપાત્ર લાભોની સ્થિતિ જાણી શકાય છે. પછી આ એપ્લિકેશનનો ઉપયોગ સ્પેશિયલ એજ્યુકેટર્સ દ્વારા કરવામાં આવે છે. તો સ્પેશિયલ એજ્યુકેટર જે છે દિવ્યાંગ બાળકો માટેના શિક્ષક જે છે એ સ્પેશિયલ એજ્યુકેટર તરીકે ઓળખાય છે. તો તેતાળીસમાં ડી જવાબ આવશે. આપણે ખોટું જાણવાનું છે. ચુમ્માળીસ નંબરનો પ્રશ્ન છે, કેન્દ્ર સરકાર દ્વારા કેજીબીવી યોજનાની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવી છે? તો વર્ષ બે હજાર ચાર. કયા વર્ષથી? તો બે હજાર ચારથી કરવામાં આવી છે. મીનાની દુનિયા કાર્યક્રમ કયા વારે પ્રસારિત કરવામાં આવે છે? તો મંગળવાર અને શુક્રવારે. કયા કયા વાર છે? તો મંગળવાર અને શુક્રવાર આ બે દિવસે પ્રસારિત કરવામાં આવે છે. છેતાળીસ, શાળા કક્ષાએ દીકરીઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવા માટે કઈ યોજના ચલાવવામાં આવે છે? તો રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા, બરાબર, રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા યોજના ચલાવવામાં આવે છે. સુડતાલીસ નંબરનો પ્રશ્ન છે, એબીસીનું પૂરું નામ જણાવો. તો જે એબીસી છે એનું પૂરું નામ છે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ, બરાબર. તો અત્યારે તમારા જે પણ માર્ક્સ, તમે જે પણ ડિગ્રીઓ લીધી હોય છે એનું ઓનલાઈન ડેટા સંગ્રહ છે એબીસીમાં થતું હોય છે. તો એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ, બરાબર, તમારી જે પણ ક્રેડિટ છે આમાં જમા થાય છે. હવે અડતાળીસ નંબરનો પ્રશ્ન છે, મધ્યાહન ભોજન યોજનાનું નામ બદલીને હાલમાં નવું નામ શું રાખવામાં આવ્યું છે? તો જે પરીક્ષા મદદનીશ કેનીની હતી એમાં આ પ્રશ્ન પૂછ્યો હતો. તો પ્રધાનમંત્રી પોષણ યોજના, શું નામ છે? પ્રધાનમંત્રી પોષણ યોજના. તો એ જવાબ સાચો છે. ઓગણપચાસમો પ્રશ્ન છે, બાલાનું પૂરું નામ શું છે? તો બિલ્ડિંગ એઝ લર્નિંગ એડ. શું નામ છે? Building as learning aid. તો બિલ્ડિંગ એઝ લર્નિંગ એડ છે એનું નામ. હવે પચાસ નંબરનો પ્રશ્ન છે, એસટીપી પ્રોગ્રામનો મહત્તમ સમયગાળો કેટલો હોય છે? તો ચોવીસ માસ, એટલે કે બે વર્ષ સુધી એસટીપી જે પ્રોગ્રામ હોય છે એ ચાલતો હોય છે. તો પચાસ પ્રશ્નો ચર્ચા આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. તમને આ પ્રશ્નો શૈક્ષણિક યોજનાઓને લગતા હતા. એટટની પરીક્ષા છે, મદદનીશ કેનીની પરીક્ષા છે, ટાટની પરીક્ષા છે, બધી જ પરીક્ષામાં તમારે ઉપયોગી થાય એવો વીડિયો છે. તો અચૂક જોઈ લેજો. સાથે વીડિયો પસંદ પડે લાઇક અચૂક આપી શકો છો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો કરી લેજો, જેના લીધે આવા વીડિયો તમને મળતા રહે. તો આપ સૌનો આભાર. Thank you very much.